ખેડબ્રહ્મા તાલુકાના બોરડી ગામે નાયબ મામલતદારમાંથી મામલતદારમાં બઢતી મળતા સન્માન સમારોહ યોજાયો. ખેડબ્રહ્મા, તારીખ 29. આજરોજ ખેડબ્રહ્મા તાલુકાના બોરડી ગામે હિંમતનગર ખાતે ફરજ બજાવતા ખેડબ્રહ્મા ખાતે નોકરી કરી ગયેલ નાયબ મામલતદાર હર્ષવર્ધન પરમાર મામલતદાર સંવર્ગમાં સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ગામે મામલતદાર તરીકે બઢતી સાથે બદલી થતા તેઓનો સન્માન સમારંભ. આ સાથે તાલુકા ફેરબદલીમાં ગયેલા સ્કૂલના બે શિક્ષકો ઈશ્વરભાઈ અને ભાવેશભાઈનો વિદાય સમારંભ પણ યોજાઈ ગયો. કાર્યક્રમના શુભારંભ શાલ અને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે નવનિયુક્ત મામલતદાર હર્ષવર્ધન પરમારે જણાવ્યું હતું કે મારા ધર્મપત્ની આ સ્કૂલમાં નોકરી કરે છે, તેથી તેમનો તથા શાળા પરિવારનો રૂબરૂ આભાર માનવા અહીં આવ્યો છું. બાળકોની તકલીફ અંગે ઘણા પ્રયત્ન કરી શાળાના વિકાસમાં સહભાગી બન્યા છે, તેઓને તેમને આનંદ છે. તેઓએ આ શાળા સાથે તેઓના ઘણા સ્મરણો તાજા કર્યા. તેઓના પ્રવચનમાં તેઓએ આ શાળા સાથે તેઓનો ગાઢ નાતો હોય છે. તેઓના સાથી મિત્રો હરિઓમભાઈ પ્રજાપતિ, ગોલ્ડ મેડાલિસ્ટ, વીમા એજન્ટ અને હર્ષદભાઈ પટેલ તથા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર વિદાય લેતા શિક્ષકોના પરિવારજનો, શાળાના એચટાટ આચાર્યબેન શ્વેતાબેન પટેલ, ખેડવા સીઆરસી નારાયણભાઈ ખાંટ, શાળા પરિવારના શિક્ષકો, બાળકોએ તિથિ ભોજનનો આનંદ લીધો. શાળામાં નોકરી કરી ગયેલ શિક્ષકોએ તેઓના પ્રતિભાવ રજૂ કર્યા અને ભાવેશભાઈએ જણાવ્યું હતું કે તેઓનો 19 વર્ષનો કાર્યકાળ બોરડી શાળાનો ક્યારે પણ ન ભૂલાય તેવું તેમણે જણાવ્યું. કાર્યક્રમમાં ઈશ્વરભાઈ અને કૌશિકભાઈએ પ્રસંગને અનુરૂપ પ્રતિભાવો રજૂ કર્યા હતા. હાજર રહેલ મહાનુભાવોએ જણાવ્યું હતું કે બઢતી મળતા નવનિયુક્ત મામલતદાર પરમાર અને શાળાના વિદાય લઈ રહેલ બે શિક્ષકો તેઓની સુવાસ ખેડબ્રહ્મા તાલુકામાં મૂકતા ગયા છે અને બઢતી મળે ત્યારે ખેડબ્રહ્મા તાલુકામાં ફરી એકવાર હર્ષવર્ધન પરમારની સેવાઓનો આ તાલુકાને ફરી લાભ મળે તેવા પ્રતિભાવો રજૂ કર્યા. આ કાર્યક્રમનું સફળ સંચાલન રમેશ રાજાએ કર્યું અને અંતમાં આભાર વિધિ પણ રમેશ રાજાએ કરી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.